તો મિત્રો જો અમે ઘરે પહોંચી ગયા છીએ અને અમે બનાવી હતી રોટલી અને કેમ કે રાતના ઉજાગરાના કારણે હું બહુ જ આવે છે તો કોમ પણ અમે બપોરે જો ને 2 વાગે લગભગ બપોરે આવીને ગયા હતા. જો રોટલી બનાવી દીધી છે મિત્રો મસ્ત મજાની. જો youtube ફેમિલી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામદેવપીર. તો આજના વિડીયોની શરૂઆત થઈ ગઈ છે, વાગ્યા છે 12 અને અમે બનાવીએ છીએ જો મિક્સ સબ્જી બનાવી, મિક્સ નહીં, આપણે કોબીની સબ્જી, એના અંદર આપણે લીમડો મીઠો નાખ્યો છે, પછી નાખી છે અંદર તુવેર, ટામેટું અને કોથમીર નાખીને આપણે મસાલા કરી દીધા છે. જોઈ શકો મસ્ત જીરું બે રોટી છે. તો મિત્રો આપણે જો તેલ પણ આવી ગયું છે ફટાફટ, તો એમાં વઘાર કરવાનો છે, બરાબર. મિત્રો જો અમે સાડી પહેરી દીધી છે અને તમને ખબર પડી જઈ હશે કે મહેમાન આવવાનો છે એટલે સાડી પહેરી દીધી છે. તો મારા ઘરે આવે છે મારા સાસુને સસરા. તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહો. બનાવવાના છે કઢી. તો કઢી બનાવવા માટે આપણે જો આ લીલી ડુંગળી લઈ લીધી છે અને અહીંયા અહીંયા જલ્દી જો આમાં પૈસા લાગ્યા બધાના અંદર, પડેકાની અંદર નીકળે ને નાખશું નહીં નીકળી તો બધાના પડેકા આવશે અને પડેકાના અંદર બધું લાગ્યું છે. અને આ કાના આપ્યા મંદિરે, આપણે રામજી મંદિરે વેચાય રામજીના જુઓ પેલા ફોટો પણ આપ્યો છે, જોઈ શકો તમે.
મસાલા 10 રૂપિયા, જો 10 રૂપિયા.
ના અક્ષરામ બધા કરતી વધારે લાગ્યા. અને જો મિત્રો આમાં આ કેટલા નોટ લાગી?
10 રૂપિયા.
10 લાગ્યા, આના 50 લાગ્યા ને. અને હતી ના એને નેની આવી, મને બહુ ગમે.
નેના નેના 200.
અરે નોટ મને બહુ ગમે. જો એ મસ્ત નેની નેની નોટ. ચલો હવે આપણે ડુંગળીની કઢી બનાવવાની છે મિત્રો. જુઓ તો સરસ મજાની ડુંગળી લઈ લીધી છે, આ છે ચણાનો લોટ અને છાશ પણ લઈ લીધી છે. ચલો બનાવીને બતાવીએ તમને મિત્રો. આ કઢી મસ્ત મજાની આપણી થઈ જઈ આવી છે. થોડી વાર હજુ ઉકળવા દેવી પડશે, તાણા સરસ લાગશે ટેસ્ટમાં, બરાબર. મસ્ત મજાની બનાવી છે આપણે.
હું બનાવી લે? હાય હાય, કઢી ને ભજીયા. હા હા હા. કોણ આવી નાખશું?
એ તો અમારે બળેલાને એમાં ખબર પડી
નંદ.
હા, કઢી બનાવી.
ખબર હતી લખ્યા લીધું
એવું
નથી મને કોઈ
કઢી ચટણી ના તો ભજીયાની.
ભજીયાની.
એ તો ચાણે કીધું તું ખબર અને એના
હમ.
અમારે જીયન વચ્ચે આવ્યો છે વોટર પાર્ક. તો આ કેવું સરસ મજાનું યા ચિત્ર જુઓ ખાલી, કેવું મસ્ત દોરેલું, આમ રિયલી હોય ને એવું લાગે. જુઓ આ ઢબુડાને
પણ અંદર આવું
મસ્ત લાગે, અંદર આવું જ છે ને કોઈ. આ વોટર પાર્ક રહ્યું જુઓ અંદર. આ જુઓ ગેટ રહ્યું એનું મેન આવવાનું અને અહીંયા આગળથી પ્રવેશ દ્વારા ટિકિટ લઈને અંદર જવાનું. અત્યારે તો શિયાળાનું બંધ હોય. હા તો અમે જઈએ છીએ અન્નપૂર્ણામાં, એમાં હાહુને આવ્યા તે બધા દર્શન કરવા માટે પાછા જઈએ અમે બીજી ત્રીજી વખત હેડે આવીએ. તો ચાલો તમે પણ જોજો પાછા.
હા, મફલર જો, મફલર,
ચાદર હતી તો ચાદર લેતી.
ચાદરો,
ચાદર
આ ટોપીઓ.
ચાલો ને લે, મારે ચાદર લઈ આલો લે, આપણે તૂટી ગયું.
એ આ સાલો બધી ઢગલો આખો એમાં તો પછી આ બધી રહી, એ બધી હોત નહીં.
આ કેટલા વારે?
આ રહી પપ્પા ચલે આવી ટોપી.
હા,
માં તો નહીં, હું ખાસ પહેરતો.
આ કેટલા વારી હતો?
50ની બે, એક લેવો 30 રૂપિયા. અત્યારે શું આવે છે 50 રૂપિયા આવા કોઈ?
કશું નહીં આવતો.
હા, જો આ જાકેટ લેવા તો 100 રૂપિયા. પછી આ ભરાવે ને એ 250 રૂપિયા.
હોલી તું
જોવું આ ટોપી થઈ.
30 30 રૂપિયા.
પછી આવવાને એટલે આવું થાય.
સાસુની હતા એના રિક્ષાની અંદર તમને બેહાડ્યા અને અમે જઈએ ઘર તરફ. તો ત્યાં પણ જમવાનું પણ જમી લીધું અને પછી મસ્ત મજા આવી ગઈ. મસ્ત સ્વેટરો લીધા એના છોકરાઓના. આ નકશુનો અમારે લેવાના નહીં, એટલે સ્વેટર લીધું અને પિનલ લીધું. તમને ઘેર જઈને પછી વિડીયોમાં બતાવીશ.
દાને મેં દાને,
હા
દાને દાને મેં કેસર કા
હા, પેલું કોક નવું પડે આવ્યું દેખાય.
આજે 20 રૂપિયા લાગે બબે બબે રૂપિયા બધું લાગે બધું.
આઈફોન નો ઓપ્પો કરવું આવ્યું હોય
સવારે નક્ષત્ર મસ્ત ના લાગે મોજા 250 રૂપિયા વાળા.
એવું
એટલે 250 રૂપિયાના મોજા આવે, ફ્રી ફાયર ના આવે ને.
અને પેલા ફ્રી ફાયર રમવાના નહીં આવતા ને પહેરવાના.
એ પટેલ આવ્યો 250 રૂપિયાના આઈફોન ઓપ્પો
એવું.
આઈફોન ઓપ્પો.
ઓહો, શું લાગે અંદર?
ના આવે.
આવું પોતું લાવવું પણ શું કરવાનું? આ રજુ અક્ષરણ માપનો સ્વેટર હોય ને
આજે ને આપણું
આજે
આ તો જઈ
નેનો નેનો નહીં ને મોટો.
આઈ ને આજે નકશામાં છે.
હા, તાર હા ને એવી ટી શર્ટ હોય ને.
જો ફોટા આ રહી જો નકશાની સોનિયાની આ જો ટી શર્ટ છે નામ આપણે હે આપણે આ તો જૂની એ મમ્મી જે મોટો બોટલ છે.
હા લે.
પપ્પા દોત ખોતરવાની.
મેલું વારી લે.
રાખો બે રાખવાના. હવે એક લઈ લે.
મસાલાની ડબ્બીઓ.
કઈ નહીં બોલો, તમે બોલો, બીજું શું કહેવાનું કહો.
આ હેન્ડ વોશ લઈ લે, હેન્ડ વોશ લઈ લે.
રજા કે નોકરી?
પડ્યું.
અમે તૂટી નહીં જો તૂટી નહીં.
રજા લીધો ને.
પડ્યું બકા.
બરાબર.
લે લે લે.
હા હા.
ખાવા
વોટ નહીં, 20 રૂપિયા વાળું.
મસ્ત હે ને ચમચો.
હા, હાલો.
એ મમ્મી, મમ્મી.
લે. ના નાખો.
આજુ સેવો.
લઈ લેજે જેટલા ના અંદર પૈસા મને જવું પડશે. કંપાસે કેવા આયા મસ્ત. હમણાં પછી લઈ જઈએ બીજું આઈને. તાર તું આ લઈ લેજે ને. મિત્રો, આ પિનલ બા આવું લાયા છે અમાર કેમેરો જો.
કેમેરો મેં
અંધારામાં ફોક્સ પડો, આ ઊભા ઊભા ફોક્સ પાડી રહેજો.
બાબુ તો ઉપર પા દિવાલ ઉપર પાડી.
અલગ અલગ બદલાય જો. પીનું હારા બદલાય હતા નિયતિ જેમ બચારીને એવું થયું. એ ના ફા કરાય, હા, એ દિવાલ ઉપર કરાય.
દિવાલમાં જવાનું.
ઓન તો ખાસા બધા અંદર જો.
જો છે મસ્ત.
હા.
બબુન તો બે જ બદલાય બાપરી.
હે.
જો મિત્રો, અમે શું લાયા ત્યાંથી જો
શેટર નક્ષનું.
નક્ષનું હોય સ્વેટર અને આ નિયતિ બેનનું અમાર.
જો કેવું મસ્ત ગુલાબ વાળું
હે નિયતિ બેનનું હે અને આ પિનલ બેનનું. આવું પહેરે બેન તું
ફ્રોક, ફ્રોક વાળું હો.
આવું પહેરે? આ સ્વેટર હોય જો પિનલનું ફ્રોક જેવું, એનું ખલ્લા પડશે હો એ રીતે ફિટ ફિટ કરવાના.
ચમ
ચાદર છે જો આપણી
ચેવી હો?
ચાદર મસ્ત. ચાદર સરસ છે. હવે જોતા તમને આ પિનલના પપ્પાએ ચંપલ લીધા જો ને આની ફેશન આવીને રહી રહી બધા પહેરી રહે એટલે એ પહેરો ને.
<laughs>
પછી હું
મસ્ત પણ નહીં ચપ્પલ
આ મારા ચંપલ જો કેવા હા.
મમ્મીના મસ્ત.
<laughs> આ તૂટી જલ્દી જાય હો, પણ આ જલ્દી તૂટી જાય. પછી આ બબુની ટોપી, આની નકશુની.
8 નંબર બેની સેમ કલર, ખાલી અલગ.
પછી આ પિનલ માટે બધું હતું. જો આ પિનલ માટે બધું વસ્તુ હો.
<laughs> આવું હજી વાંચો.
આ રિંગ હ પિનલની બતાય તો
જો ચશ્મા પહેર્યા, ચશ્મા પહેર્યા.
મળતું નહીં બીજું કોઈ.
<laughs> જો બક્કલો, જો પિન,
પછી આ લિપસ્ટિક,
બબુની મારી લિપસ્ટિક.
પછી આ મોજા.
જો મોજા અલગ અલગ કલરના 3 જોડી.
બરાબર. આટલું વસ્તુ તમારે બધાનું લીધું હતું ને, બીજું કોઈ નહીં લીધું આપણે.
જો ઠેલો લીધો તો ગાય સહી
આ ઠેલો લીધો તો આપણે જોઈથી ફક્ત 100 રૂપિયાનો ને કઈ મસ્ત ઠેલો, બહુ વસ્તુ મસ્ત હતા.
મસ્ત પણ
અને આ ટોપીઓ કેટલાની હશે? મૂકી મૂકી એ ટોપીઓ તો ઘણી હોવા 20 રૂપિયાની, 120 રૂપિયાની એક ટોપી.
20 રૂપિયાની તો હાય હાય
કારણ આ 100ના 4, 100ની 3 જોડી મોજા.
150
આ જો 120 વાળા ચંપલ, બધું મૂકી મૂકી વસ્તુ તો મસ્ત નહીં કોઈ.
બધું.
ચલો, હજુ તમારા કેમેરા બતાવવાના બાકી, લાવ તો બતાવીએ અંદર યાર. પેલા નકશું બતાવશે એનો ડોરેમોન. આમ બતાય, આમ બતાય, ફેરવી. હા, દબાવો.
નકશો દબાવજે.
હા, ફર આવી ગોરમોન નહીં.
મારું.
મારું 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 મારો કેમેરો જો. આ હમણાં લાઈટ થતી હતી ને અંધારા મેર્યો કેમેરો જો, મસ્ત ના આવે.
મારું. જો જો મારો. આ બબુનો જો લાબુબુ ડોલ.
જો બતાવજે અંદર કેમેરો ઠેઠ નજીકથી અમે બતાય ને. દેખાય દેખાય
અ અ અ
દેખાય દેખાય ને?
અ અ
જો મિત્રો એવું બદલાય આમ મસ્ત.
કેવું મસ્ત નહીં અંદર?
ચલો મિત્રો, અમારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમારા મિત્રો સાથે શેર કરજો ને અમારા નવા નવા બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. અને હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર.